કેમ છો બાલમિત્રો? વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે અદ્રશ્ય આંખો. એક મોટું રાજ્ય હતું. રાજ્યનું નામ હતું માનગઢ અને ત્યાંના રાજા હતા માનસી. રાજાને ત્યાં એક વખત રૂપરૂપના અંબાર જેવી દીકરીનો જન્મ થયો. રાજાએ એમનું નામ પણ રૂપકુંવરી રાખ્યું. એક વખત રાજા યુદ્ધ કરવા ગયા અને પાછળથી કોઈએ આ કુંવરીનું અપહરણ કર્યું. જોત જોતામાં વાત ચારેય દિશામાં ફેલાઈ ગઈ. રાજકુંવરીનું અપહરણ થયું છે, પણ કોઈને એ ખબર નહીં કે રાજકુંવરીનું અપહરણ કોણે કર્યું. જ્યારે રાજા પાછા ફર્યા ત્યારે તેમની જે જીતની ખુશી હતી તે નિરાશામાં પલટાઈ ગઈ. તેને ખૂબ ચિંતા થવા લાગી. તેણે ચારેય દિશામાં સૈનિકોને મોકલ્યા. થોડા સમય બાદ ઉત્તર દિશામાંથી સૈનિકોએ આવી અને રાજાને સમાચાર આપ્યા કે રાજા, ઘણે દૂર જંગલની પેલે પાર એક શૈતાન રહે છે અને આ શૈતાને રાજકુંવરીનું અપહરણ કર્યું છે. આ શૈતાન બહુ વિકરાળ છે. જે કોઈ ત્યાં જાય છે એને બંદી બનાવી લે છે, તેને ખૂબ માર મારે છે. રાજા હવે બેબાકળા થઈ ગયા. તેમને ચિંતા થવા લાગી કે રાજકુંવરી શું કરતી હશે, રાજકુંવરી શું ખાતી હશે, શું પીતી હશે, તે જીવતી હશે કે નહીં. તેણે તરત જ ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે જે કોઈ રાજકુંવરીને પાછી લઈ આવશે તેને 100 સોના મહોરનું ઇનામ આપવામાં આવશે. ઘણા લોકો આવે,
પણ જેવી ખબર પડે કે શૈતાને અપહરણ કર્યું છે એટલે બધા જ પાછા વયા જાય. રાજા ચિંતા કરે કે મારી રાજકુંવરીને કોઈ લઈ આવશે કે નહીં. ત્યાં એક દૂરના ગામથી એક યુવક આવ્યો અને એ યુવકે કહ્યું કે રાજાજી, હું રાજકુંવરીને લઈ આવીશ. રાજાએ એમનું નામ પૂછ્યું. યુવકે કહ્યું, મારું નામ દિવ્યરાજ છે. રાજાએ તેમને પૂછ્યું કે તમને શૈતાન વિશેની ખબર છે? તો દિવ્યરાજે કહ્યું કે હા, એ વિકરાળ છે, લોકોને બંદી બનાવે છે, પણ રાજાજી, મારી પાસે બે અદ્રશ્ય આંખો છે. એ મારું હંમેશા રક્ષણ કરે છે, એ હંમેશા મને માર્ગદર્શન આપે છે. અદ્રશ્ય આંખો? વાત સાંભળી અને રાજાજીને નવાઈ લાગી.
એમણે પૂછ્યું કે આ અદ્રશ્ય આંખો વિશે મને કહો. તો દિવ્યરાજે કહ્યું કે રાજાજી, પહેલા મને રાજકુંવરીને તેડવા જવા દો, આ અદ્રશ્ય આંખોની વાત હું તમને આવીને કરીશ. યુવકની મક્કમતા જોઈ અને રાજાજીએ એમને બધી જ વ્યવસ્થા કરી દીધી. સરસ મજાનો પાણીદાર ઘોડો આપ્યો, સાથે તલવાર, બાણ અને એની સાથે ભાતું પણ ભરી દીધું. રાત્રે જ દિવ્યરાજે પ્રયાણ કર્યું. પણ પેલા તો જંગલ આવ્યું, એટલે નિર્જન જંગલ અને એમાં પણ પ્રાણીઓના બિહામણા અવાજ, એટલે પહેલા તો દિવ્યરાજ ડરવા લાગ્યો. પણ તરત જ એને તેમની માતાના શબ્દો યાદ આવ્યા કે તારી સાથે અદ્રશ્ય આંખો રહેલી છે. એટલે તરત જ આંખ બંધ કરી અને અદ્રશ્ય આંખો પાસે શક્તિ માગી અને તરત જ જોત જોતામાં જંગલ પાર થઈ ગયું. જંગલ તો પાર થઈ ગયું, પણ ત્યાં એક ગામ આવ્યું અને ગામમાં સામે ત્રણ ચોકીદાર હતા. એણે દિવ્યરાજને રોકી અને કહ્યું કે તમે પેલા અમને પ્રશ્નનો જવાબ આપો તો જ આ ગામ પાર કરવા દેશું. દિવ્યરાજ કહે, પ્રશ્ન
ચોકીદારોએ કહ્યું કે અહીં એક વાવ આવેલી છે. જે લોકો આ વાવનું પાણી પીવે છે તેનું મૃત્યુ થાય છે. દિવ્યરાજે કહ્યું કે મને એ વાવ બતાવો. દિવ્યરાજે તરત જ પેલી બે અદ્રશ્ય આંખો પાસે માર્ગદર્શન માગ્યું. ધીરે ધીરે તે વાવના પગથિયા ઉતર્યો અને ત્યાં નીચેના પગથિયે જઈને જોયું તો તેને એક પૂંછડી દેખાઈ. તેને તરત જ સમજ આવી ગઈ કે આ સાપ છે એ વાવના પાણીને ઝેરી બનાવે છે. તેણે તરત જ એક પછી એક વાવના પગથિયા પર બાણ છોડવાનું ચાલુ કર્યું અને તરત જ પાણીના ખળભળાટથી સાપ ઉપર આવ્યો. જ્યારે લોકો તેને મારવા ગયા ત્યારે દિવ્યરાજે
તેને મારશો નહીં, એને પિંજરામાં પૂરી અને મને આપી દો. ગામ લોકો ખૂબ ખુશ થયા અને એક સોનાનું મોતી એને ભેટમાં આપ્યું અને એમને વિદાય કર્યો. હવે એ તો મારતા ઘોડે આગળ વધ્યો. જ્યાં થોડેક દૂર ગયો ત્યાં બીજું ગામ આવ્યું અને બીજા ગામના ચોકીદારોએ પણ તેને રોક્યો. તેણે કહ્યું કે અમારા પ્રશ્નનો જવાબ આપો તો જ તમને આગળ જવા દઈએ. ફરી પાછો દિવ્યરાજે કહ્યું કે તમારો પ્રશ્ન બતાવો. એટલે જે ગામના લોકો હતા એમણે રજૂઆત કરી કે અમારા ગામમાં લોકો ખેતી માટે સરસ મજાના બીજની વાવણી કરે છે, પણ બીજ ઉગતા જ નથી, વૃક્ષ પણ ઉગતા નથી, એનું કારણ શું? દિવ્યરાજે કહ્યું કે જ્યાં તમારા ખેતર છે ને ત્યાં મને લઈ જાઓ. એ તો બધા ખેતર તરફ લઈ ગયા અને દિવ્યરાજે આંખો બંધ કરી અને અદ્રશ્ય આંખો પાસે માર્ગદર્શન માંગ્યું. જ્યાં ખેતર પાસે ગયા ત્યાં એક જોયું કે ઠૂઠું વૃક્ષ ઊભું હતું. તેની બખોલ પાસે જોયું તો ફરી એક પૂંછડી દેખાય. એ સમજી ગયા કે આ તો ઓલા ચૂચુભાઈ છે, એટલે કે ઉંદરડાનું કામ છે. જો ઉંદરડા જતા રહે તો ખેતરમાં સરસ પાક લહેરાય. એણે પોતાની પાસે રહેલો સાપ ઈ વૃક્ષની પાસે મૂકી દીધો અને પછી તો ઉંદરભાઈની દોડા દોડી ચાલુ થઈ. સાપને સરસ ખોરાક મળવા લાગ્યો. હવે તો દિવ્યરાજે બધા જ લોકોને કહે કે તમે નિરાતે ખેતી કરજો, આ સાપ છે ને એ તમારો મિત્ર બનશે. લોકો તો ખુશ થઈ ગયા અને એમને એક સોનાનું મોતી ભેટમાં આપ્યું અને એને વિદાય કર્યો. હવે ધીમે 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 આગળ ચાલતો હતો ત્યાં ફરી એક જંગલ, નદી અને ગામ. હવે આ ગામના લોકોએ પણ એને એક પ્રશ્ન કર્યો કે આ એક નદી આવેલી છે, નદી પછી માણસનો શિકાર થઈ જાય છે, તમે આનો કોઈ ઉકેલ બતાવો પછી અમે તમને આગળ જવા દઈએ. દિવ્યરાજે કહ્યું કે મને 2 રાત્રિનો સમય આપો. ગામ લોકો કે કંઈ વાંધો નહીં. દિવ્યરાજ તો રાત્રે નદીના કિનારે સૂઈ ગયો. રાત્રે એકદમ ઘોર અંધકાર હતો અને ત્યાં જ જંગલમાંથી મગરોનું ટોળું ધીમે ધીમે નદીમાં આવ્યું. બધું જ પાણી એણે પી લીધું, પોતાની અંદર સંઘરી અને નદીની ભેખડમાં બધા જ મગરો સંતાઈ ગયા. દિવ્યરાજને ઉકેલ તો મળી ગયો, એટલે બીજી રાત્રિએ એમણે જંગલ અને નદીની વચ્ચે મોટી ઝાડ બિછાવી દીધી. હવે જેવા મગર બધા આવ્યા એટલે ઝાડમાં બધા જ મગરો ફસાઈ ગયા. બધા જ મગરોએ માફી માંગી અને કહ્યું કે અમને છોડી દ્યો. તો દિવ્યરાજે કહ્યું કે એક શરત, તમે આ નદીને છોડી દ્યો અને જંગલની નદીમાં વાસ કરો. બધા જ મગરો જંગલ તરફ પાછા ફર્યા અને નદી પાણીથી ભરાઈ ગઈ. લોકો તો ખૂબ ખુશ થયા અને અહીં પણ એને એક સરસ મજાનું સોનાનું મોતી ભેટમાં મળ્યું. હવે દિવ્યરાજે કહ્યું કે મારે જંગલમાંથી આગળ પેલે પાર જવાનું છે. ત્યાં જ ગામના લોકો કહે, અરે તમને ખબર છે, ત્યાં તો શેતાનનો મહેલ છે અને આ શેતાન બધાને બંદી બનાવી લે છે. જો તમે ત્યાં જશો તો એ તમને પણ પકડી લેશે. દિવ્યરાજ કહે, તમે ચિંતા ના કરો, મારી સાથે અદ્રશ્ય આંખો રહેલી છે અને આ તો મારી ફરજનું કામ છે, કારણ કે અમારા રાજાજી છે ને એની રાજકુંવરીને આ શેતાને કેદ કરી છે, હું તેને છોડાવવા જાઉં છું. એટલે
તેમને આશીર્વાદ આપ્યા અને તેમને વિદાય કર્યો.
જંગલ પસાર કરી અને જ્યાં દિવ્યરાજ જુએ છે તો એક સુંદર મજાનો મહેલ રોશનીથી ઝળહળા થઈ રહ્યો હતો. તેમણે અદ્રશ્ય આંખોને યાદ કરી અને માર્ગદર્શન માંગ્યું. સાથે જ એક સરસ મજાની દિવાલ પરથી તેને નીચે ઉતરવાની શક્તિ મળી. જેવો તે નીચે ઉતર્યો કે એક સુંદર યુવતીએ તેને પકડી લીધો. તેના મોઢા પર હાથ મૂકી અને એ યુવતી તેને અંધારી કોટડીમાં લઈ ગઈ. તેણે દિવ્યરાજને કહ્યું કે હું અહીંની રાણી છું, તમે અહીં શું કરવા આવ્યા છો?
દિવ્યરાજે કહ્યું, હું અમારી રાજકુંવરીને છોડાવવા આવ્યો છું અને તમે મારી ચિંતા ના કરો. તો રાણી કહે, પણ તમને શેતાન વિશે કંઈ ખબર છે? ત્યારે દિવ્યરાજે કહ્યું, ના, મને કંઈ જ ખબર નથી. મને એટલી ખબર છે કે તે વિકરાળ છે, પણ મારી પાસે અદ્રશ્ય આંખો છે. ત્યારે રાણીએ એને સરસ વાત કરી કે આ શેતાનને એક સાપ મળેલો છે કે જો તેને સોનાની કોઈ પણ વસ્તુ અટકે તો એ મૂર્છિત થઈ જાય. તો તમારી પાસે કંઈ સોનું છે? દિવ્યરાજે તો વિચાર કર્યો કે મારી પાસે તો સોનાનું કંઈ જ નથી. થોડી વાર આંખ બંધ કરી તો એને યાદ આવ્યું કે મને તો સોનાના મોતી ભેટમાં મળેલા છે. એમણે રાણીને વાત કરી અને ત્યાં જ રાણી એને બધી જ યુક્તિ સમજાવી દીધી. એ તો ચોકમાં જઈ અને સૂઈ ગયો. સવાર પડતાની સાથે ચોકીદાર એને બંદી બનાવી લીધો અને શેતાન સામે હાજર કર્યો. જ્યાં શેતાન સામે હાજર કર્યો એટલે શેતાને તો બબડાટ ચાલુ કર્યો, ખૂબ ગુસ્સે થયો. તેની બધી જ વાત દિવ્યરાજે શાંતિથી સાંભળી લીધી અને પછી એમને કહ્યું કે તમે તો કેવા મહાન માણસ છો. હું તો અહીં આ ગામમાં ભૂલો પડેલો મુસાફર છું, પણ તમારી મહાનતાની વાત સાંભળ્યા પછી મને તમને વધાવવાનું મન થયું છે. અને આમ કહેતાની સાથે જ તેમણે પોતાની પાસે રહેલા મોતીઓ શેતાન સામે ફેંક્યા અને જેવા એ સોનાના મોતી શેતાનને અડક્યા અને શેતાન મૂર્છિત થયો અને રાણીએ બધાને છોડી મૂક્યા. સાથે રાજકુંવરી દિવ્યરાજને સોંપી દીધી. દિવ્યરાજ અને રાજકુંવરી ઘોડા ઉપર બેસી અને પોતાના રાજ્યમાં પાછા ફર્યા. ખૂબ ધામે ધૂમે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બીજે દિવસે રાજસભા ભરાઈ અને રાજાએ દિવ્યરાજને વિનંતી કરી કે હવે તમે અમને આ અદ્રશ્ય આંખો વિશે વાત કરો. ત્યારે દિવ્યરાજે કહ્યું કે જ્યારે હું નાનો હતો અને મારા પિતાજીનું અવસાન થયું અને મારી માતા બીજા ઘરના કામ કરવા જતી ત્યારે હું રડતો અને ત્યારે મારી માતાએ કહેલું કે તારી સાથે બે અદ્રશ્ય આંખો રહેલી છે જે હંમેશા તારું રક્ષણ કરે છે.
હા રાજાજી, એ અદ્રશ્ય આંખો એટલે કે ઈશ્વર, જે તમારા અને મારા દરેકમાં રહેલો છે. બસ આપણે એના ઉપર શ્રદ્ધા રાખી અને જો આપણે એને યાદ કરીએ તો આપણી સતત સાથે રહે છે, આપણું માર્ગદર્શન કરે છે. અને મેં જોયું છે કે એ સતત મને માર્ગદર્શન આપે છે, મારું રક્ષણ કરે છે અને મારું રક્ષણ કરતી રહેશે. દિવ્યરાજની વાતો સાંભળી અને બધા જ રાજસભામાં એનો જય જયકાર બોલાવવા માંડ્યા. એની દિવ્ય દ્રષ્ટિ અને તેમનો આત્મવિશ્વાસ જોઈ અને રાજાએ પણ રાજકુંવરીને એમની સાથે પરણાવવાનું નક્કી કર્યું. તો બાળકો, તમારી સાથે પણ આ અદ્રશ્ય આંખો રહેલી છે ને?
અરે વાહ ભાઈ વાહ!
આ અદ્રશ્ય આંખોવાળી વાર્તા બાલ દોસ્તોને એટલી તે છેલ્લે સુધી જકડી રાખી કે આ ભાઈ અદ્રશ્ય આંખો કઈ હશે?
કેવું સરસ મજાનું રહસ્ય છેલ્લે ખુલ્યું અને પ્રીતિબેને પોતાની રસાળ શૈલીમાં બાલ દોસ્તોને સુંદર રીતે આ વાર્તા સંભળાવી દીધી. મને તો એમ થયું કે હવે આપણે વાર્તા રે વાર્તા અને વાર્તા જ સાંભળતા રહીએ.
<laughs> ભાવ દીદી, વાર્તાને છે ને અત્યારે આપણે થોડોક વિરામ આપીએ.
માત્ર વાર્તા?
ના ના, આખા કાર્યક્રમને.
કાર્યક્રમને?
હા.
ઓહો, તમે આજે જલ્દી જલ્દી ઘડિયાળ સામે જોઈ લીધું એવું લાગે છે મને.
હા, પણ ભાવ દીદી, અરે આપણે સમયને તો ભાઈ માન આપવું જ પડશે. એટલે અત્યારે બાલ દોસ્તોની અને શ્રોતા મિત્રોની રજા લઈએ અને સાથે કહીએ કે આજના કાર્યક્રમનું નિર્માણ કર્યું હતું
ભરત કરમટાએ. તો બાલ દોસ્તો, અમે રજા નથી લેતા, પણ જાતા જાતા આપણે બધા સાથે મળીને આ સુંદર મજાના સંગીતનો લાભ લેતા જઈએ.